આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો છે સુરતના ભાવનાબેન ગાંધીનો. એમનું અગાઉનું જે બે વાર લગ્ન કર્યા, એકવાર છૂટાછેડા થયા છે અને બીજી વાર એનો ઘરવાળો એક્સપાયર થઈ ગયો છે. એક દીકરો પણ છે. એણે ખૂબ એની કથની જે કીધી છે સાંભળવા જેવી છે અને હવે એને યોગ્ય જીવનસાથી જોઈએ છે અને એની ડિમાન્ડ પણ બહુ એવી મોટી નથી. માત્ર એક ઘર હોય અને બસ સારો વર હોય, આટલું જ એને જોઈએ છે. બાકી ગાડી, બંગલા, મિલકતની હવે એને કોઈ અપેક્ષા નથી. તો બહુ સરસ વાત કરી છે. આખો વીડિયો સાંભળો અને એને ખૂબ શેર કરો, જેથી કરીને ઝડપથી ભાવનાબેનને પોતાની યોગ્ય જીવનસાથી મળી જાય. અને આપણી આપણી યુટ્યુબ ચેનલમાં આપણે ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો મેરેજ થાય તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં 5000 રૂપિયા દાન કરી એની પાવતી રજૂ કરશે તો આપણે વીડિયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. અને આ કડક શરત એટલા માટે રાખી કે વારંવાર યુટ્યુબમાંથી વીડિયો ડિલીટ કરવામાં આવે તો યુટ્યુબ ચેનલને પણ નુકસાન થાય એમ છે, એટલે આપણે આ કડક શરત રાખવામાં આવેલ છે. તો આ કડક શરતને આપણે બધાએ ફોલો કરવી પડશે. અને આ વીડિયો પૂરો સાંભળો અને શેર પણ કરો. થોડોક લાંબો વીડિયો છે, પણ બેનની કથની સાંભળવાની મજા આવશે.
હલો.
હલો.
હા.
હા જી, નમસ્તે.
એ.
હા, આવો મેરેજ બ્યુરો?
હા, યુટ્યુબ ચેનલ મેરેજ બ્યુરો.
હા સર, મને તમારી સાથે વાત કરવી હતી મારા માટે.
હા હા, બોલો બોલો.
હા, તો મારું નામ ભાવનાબેન છે. તો મને મારા ભાવનાબેન.
શું નામ છે? ભાવનાબેન, ક્યાંથી?
અહીંયા સુરતથી.
સુરતથી. હા હા, બોલો બોલો ભાવનાબેન.
હા હા, મારા માટે પાત્ર હોય એવું.
હમ હમ.
હા, તો મારે તમારી સાથે તો ફોન પર જ વાત કરી લઈએ ને આપણે.
હમ હમ હમ. હા, કાંઈ વાંધો નહીં.
હા.
અત્યારે તમે સિંગલ છો કે કેવી રીતે છો?
તો
તમારું થોડુંક મને આપો વિગત થોડીક.
હા હા હા, મારા હસબન્ડ નહીં રહ્યા, હમણાં 1.5 વર્ષ થયું.
તમારા હસબન્ડ ગુજરી ગયા કે છૂટાછેડા કર્યા?
નહીં નહીં, છૂટાછેડા નથી થયા, ગુજરી ગયા છે. 1.5 વર્ષ થયું.
ગુજરી ગયા છે.
હા, કિડનીમાં સ્ટોન બહુ બધા હતા એટલે હા, 3 વર્ષથી બીમાર બીમાર જ હતા.
બરોબર જો. હા હા.
એટલે 1.5 વર્ષ થયું હમણાં.
હમ હમ.
પણ હા, મારા બીજા મેરેજ હતા સાહેબ, ગુજરાતીમાં.
અચ્છા અચ્છા. હમ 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 હમ.
હા હા, આમ મહારાષ્ટ્રીયન.
અચ્છા.
મારા મેરેજ ગુજરાતીમાં થયા હતા, ભાવનાબેન પિયુષભાઈ ગાંધી.
એટલે તમે મહારાષ્ટ્રીયન છો?
હા, મહારાષ્ટ્ર એટલે પ્યોર મહારાષ્ટ્રીયન નહીં, પેલા જલગાંવ ને એવું બધું કે ને એવા નહીં.
અચ્છા.
હવે તો મને આવડતી પણ નથી સર મરાઠી.
<laughs> એટલે વર્ષોથી ટૂંકમાં ગુજરાતમાં રહ્યો છો એમ ને?
હા, નહીં નહીં, એવું નહીં, અમારી પેઢી જ જાણે મહારાષ્ટ્રીયન ખતમ થઈ ગઈ. કોઈ સોફ્ટવેર એન્જિનિયર થયું તો કોઈ ડૉક્ટર થયા ને બધા આમ આખા ખાનદાનમાં તમે જુઓ તો કોઈ બોલતું બી નથી ને આમ મને તો આવડતી બી નથી, બરાબર.
બરાબર બરાબર બરાબર.
હા હા, એટલે અમારું આખું ખાનદાન જ બધું ગુજરાતી થઈ ગયું.
હા હા. બરાબર. રેડી.
ઇનફેક્ટ એ સાઉથ ઇન્ડિયન બી આવી ગયા, હવે જમાઈ બી થઈ ગયા ને વહુ બી થઈ ગયા, એટલે પ્યોર નથી હું. મારા મેરેજ હમણાં જે થયા ને એને પણ 14 વર્ષ થયા, 14 વર્ષ થઈ ગયા.
છે છે. બરાબર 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 બરાબર.
હા, અને બસ 14 વર્ષનો વનવાસ જાણે પૂરો થયો અમારો.
એવું?
થઈ ગયો, બનાવ બની ગયો, તો હવે શું કરીએ?
હમ.
તો કંઈક મારા લાયક પાત્ર હોય અને મારો એક છોકરો છે.
એટલે અચ્છા. હમ હમ હમ. તમારો છોકરો તમારી સાથે છે?
હા હા હા, હવે પપ્પાને નથી રહ્યા એટલે નાની એજમાં એ કામે જાય છે, તો હું ભાડાના ઘરમાં રહું છું સાહેબ.
અચ્છા. કેટલા વર્ષનો બાબો છે?
એ મારો 20મું ચાલે મારા છોકરાને.
20મું વર્ષ ચાલે છે. હા હા હા. બરાબર બરાબર.
હા.
હમ હમ હમ. અને એ તમારો પેલા હસબન્ડ હતા એનો છે કે બીજા હસબન્ડનો?
હા, હા હા, નહીં નહીં, પહેલાં હસબન્ડ, બીજા હસબન્ડ તો હતું તો મારા સાસુએ પડાવી નાખ્યું એમ કે નહીં જાણે બીજું નહીં જોઈએ એમ કે.
એવું? હમ હમ હમ.
હવ હવ. મારા સાસુએ ના પાડી એટલે એમની તો ઈચ્છા હતી ને અમારી પણ મારા સાસુએ ના પાડી એમ કે પ્રોપર્ટીમાં પછી હક લાગે ને એમ કે એટલે બીજો છોકરો હો મારા સામે એવું બોલ્યા એટલે મેં સાંભળી લીધું.
એમ? હમ
પણ મારા હસબન્ડે મને કન્વિન્સ કર્યા ને એટલે મેં એમને જોઈને એમની વાત માની લીધી કે ઠીક છે, હા, જ્યારે આપણે જેની સાથે રહેવાનું છે એ ના પાડે છે તો પછી જવા દો, પછી ખોટું ઘરમાં કલેશ થાય એના કરતાં.
હમ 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 હમ.
એટલે હા, એટલે હું માની ગઈ. બાકી આમ એમની ને મારી ઈચ્છા હતી, પણ મારી સાસુના દબાવથી મેં અમારું બાળક નહીં રહ્યું એમ, નહીં રહ્યું, છોકરો હતો.
બરાબર.
હમ
એમ? હમ હમ હમ
એટલે પેલી સોનોગ્રાફી કરી હતી ને જ્યારે, હો ત્યારે ખબર પડી.
હમ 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 હમ.
હા, હવે મને એ ભાડું તો ભરી લે છે સાહેબ, પણ ઘરમાં તકલીફ તો પડે ને.
બરાબર બરાબર. એમ નહીં, તમારા સાસુએ એમ કીધું કે મિલકત આપણી મિલકતમાં ભાગ પડાવે, તો એ પછી મિલકત તમારી છે અત્યારે કે નથી કઈ?
હમ હમ હમ. નહીં નહીં, કશું નહીં. મેં તો મને જેટલું હતું મારા હસબન્ડને સારું કરવામાં મેં તો એવું વિચારેલું નહીં હતું. તો મેં કીધું એ હશે તો હું કાલે કમાવી લઈશું પૈસા તો, બરાબર ને સાહેબ?
હમ હમ
હા, હા, અને જે છે એ મારા સાસુ અમને આપતા નથી. આ જ કારણથી હું અહીંયા એકલી બેઠી છું સાહેબ.
અચ્છા, જે તમારા હસબન્ડની મિલકત હતી અથવા તો વડવાઓની મિલકત હતી એ તમારા સાસુએ રાખી લીધી છે અને તમને એમાં હિસ્સો નથી આપતા, બરાબર ને?
હા, ના, હા હા.
અને તમને અલગ અલગ કરી નાખ્યા તમને.
હા, પહેલેથી જ નથી રાખ્યા, પહેલેથી જ નથી રાખ્યા.
પહેલેથી જ સાથે નથી રાખ્યા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા, નથી રાખ્યા, નથી રાખ્યા.
હમ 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 બરાબર, એટલે બાળક એટલે ન થવા દીધું, બરાબર ને?
અગર હા હા હા, એટલે હા હા, પણ આવા વિચારો
હમ, સમજાય સમજાય. બાળક થાય તો એનો હક લાગે ને એમ. બરાબર બરાબર. એમને તમારું લગ્ન જીવન કેટલું હાલ્યું આમ?
આમ કહું તો છું, 14 વર્ષ થયા.
આ બીજા સેકન્ડ મેરેજ કર્યા એમાં 14 વર્ષ, બરાબર ને?
હા હા હા.
અને ફર્સ્ટ મેરેજ કર્યા તેમાં?
એ અમારે કાસ્ટમાં જ થયા હતા, સમાજમાં, 8 વર્ષ.
અચ્છા, 8 વર્ષ એમાં ચાલ્યું અને એમાં છૂટાછેડા લીધા તમે?
હા. એ હા, તો બહુ પીતા હતા સાહેબ, શું કરું, બહુ પીતા હતા. બહુ સારું હતું, બધી વાતે સારું હતું. ભલે ગરીબ ગરીબ ઘરના હતા પણ મને વિતાડતા ન હતા. પણ એમને ક્યાંથી પીવાની લત લાગી ગઈ ને સાહેબ, કે કંઈ ખબર ન, એક્સિડન્ટ જ કરી કરીને આવે 4 વાર મોટા મોટા, એમાં આખું શરીર ભાંગી દીધું.
હે. હમ હમ હમ
તોય રહેતી હતી, પણ પી પીને જ પડ્યો રહે તો કોઈ માણસનો કોઈ મતલબ નહીં ને સાહેબ. શું કરવું, કંટાળી ગયા ઘરવાળા.
હમ હમ
નકર આપણે તો ઘર માંડવા જ ગયા હતા ને, અહીંયા આપણે ઘર જ માંડવા માટે ગયા હતા.
હમ હમ
અહીં મારી સાથે એટલા રહેતા ને તો મને છોડીને બજાર તક ન જતા હતા, તો ભગવાને તો એમને જ લઈ લીધા. બતાવો હવે ક્યાં શું કરવું.
હમ હમ હમ
હા, મસ્ત, બહુ સારો સ્વભાવ હતો એમનો, પણ શું કરવું હવે, શાંતિથી રહેતા હતા.
એમ. હમ
જેટલો સાથની છેક સુધી દવાખાનામાં છેક સુધી મેં સાથ નિભાવ્યો. મારા પાસે કશું નહીં હતું, પણ હું તો મારો માણસ મારી સામે નજરની સામે, એને મારી જરૂરત હતી, તો મારે એનો સાથ નિભાવવો પડે ને સાહેબ, શું કરવું?
હમ. બિલકુલ બિલકુલ, બહુ સારો વિચાર છે તમારા. ખરી વાત છે, ખરી વાત છે.
પણ શું કરું, મેં એમની સાથે મેરેજ કરેલા હતા, ભલે એમની પાસે કંઈ ના રહ્યું, પણ હું એમની જીવન સાથી એ હોતે તો આજે મને ભલે ઝૂંપડામાં રાખત, પણ ભાડાના જ ઘરમાં, પણ આજે મારે આ વાત તો મને ના કરવી પડત ને.
હમ હમ હમ.
એમ કે આપણા ગુજરાતીમાં કહેવત છે કે વર વગર રહેવાય પણ ઘર વગર ના રહેવાય.
હા, બિલકુલ. હમ.
આ વાત સાચી પડી, સાચી પડી.
હા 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 હા.
કોશિશ તો બહુ કરી રહેલી છું, પણ નથી મેળ પડતો સાહેબ.
હમ હમ. એમ.
પછી હવ ઘર નથી ચાલતું ને.
હમ હમ
હું તમને કહું, એ ખાતાના માલિક હતા, એટલે તમે સોચો કે મારી લાઈફ કેટલી હાઈફાઈ હતી.
હમ.
એમણે મને રાણી જેવી રાખી હતી.
એમ. હમ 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 હમ
પણ પેલું કહે ને, સ્તંભ જતો રહે ને એટલે બધા રાજા થઈ જાય.
હમ
વહુને, હા, વહુ ખાલી કપડાં વાસણ માટે હોય ને. તમે જોયું ને, એમના વિચાર જોયા ને, મારું છોકરું તક પરણાવી દીધું. એટલે એ લોકો કેટલા લાલચી કહેવાય, પ્રોપર્ટી માટે જીવે છે સાહેબ. પણ એમને ખબર નથી કે છેલ્લે પ્રોપર્ટી તો અહીંયા જ રાખીને જવાનું છે.
હમ હમ
એના કર્મ જ લઈને ઉપર જવાનું છે. કંઈ વાંધો નહીં, ભગવાને એક દરવાજો બંધ કર્યો છે તો બીજો ખોલશે, એવી આશા લઈને વાત કરી રહેલી છું તમારી સાથે.
હમ હમ. બિલકુલ. જી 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 જી. ના ના, બહુ સરસ, તમે પ્રોપર જગ્યાએ વાત કરી છે અને કંઈ વાંધો નહીં, આપણે ગોઠવી દઈશું. તમારી આમ એજ અત્યારે કેટલી હશે?
મારી 50 ચાલે સાહેબ.
કેટલી?
50.
એટલે 60?
નહીં, 50, 50.
50, હા 50, હા બસ, હા હા બરાબર.
હા, તમે મને જોશો, મળશો એટલે તમને આઈડિયા આવી જશે સાહેબ.
હમ હમ. એમ. હમ.
હા,
<laughs> ના ના.
જો એક સબ્જી હોય એને ખાવાથી ખબર પડે અને વ્યક્તિ હોય તો એને સામે મળવાથી ખબર પડે.
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ, હા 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 હા.
કેમ કે આ વિષય જ એવો છે.
એને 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 હા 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 હા. ના ના.
તમે જુઓ ના પાત્રને ત્યાં સુધી તમને ના આઈડિયા આવે. તમે તો મારા કરતાં વધારે અનુભવ હશે, પણ હવે એટલા ઠોકર ખાઈ ચૂક્યા છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં ને ઠોકર વિના છે ને દુનિયાદારી નહીં આવડે સાહેબ.
હા બિલકુલ. બિલકુલ. જી જી જી. હા હા
એટલે મોટી વાત તો નથી કરતી, પણ બહુ ઠોકરો ખાઈ ચૂક્યા, બહુ ઠોકરો ખાઈ ચૂક્યા છે.
હા, ખરી ખરી વાત છે, ખરી વાત. હે. હમ હમ હમ.
સોચેલું નહીં હતું પણ બધું બહુ ફેસ કરી લીધું.
એમ ને એમ ને.
રાણીએ બની ચૂકી ને નોકરાણીએ બની ચૂકી, બધી રીતે બધા અનુભવ છે.
ઓહો. ના ના ના, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે. હા હા હા. ના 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 ના, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે મતલબ કરવાનું થાય તો કેટલી ઉંમરના હોય તો આપણે કરી શકીએ એમ?
હા હા, મેં મારી એજ તમને કહી દીધી. જો નાનું હોય તો સામેવાળાના સામે આપણે એમ્બેરેસમેન્ટ ફીલ થાય એવું કામ નહીં કરવાનું ને આપણને.
હમ
એ ક્યારે બને કે ભાઈ કોઈ આપણને લાઈક કરી લે તો એ વાત અલગ છે. આ આપણને કરવાનો છે એટલે સામેવાળાની વિચારધારણા આખી અલગ થઈ જાય સાહેબ.
હમ
પહેલાં એ મારી એજ જ જુએ, મારો મુખડો ના જુએ.
હમ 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 હમ
ને જે પસંદ કરતું એ મુખડો જ જુએ, એજ ના જુએ, એવું છે.
હમ. <laughs> ના ના, સાચી વાત છે.
હું જે હોય એ જ વાત એ જ બોલું છું સાહેબ.
હા, ના ના, બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત છે.
એટલે હા, આપણે પહેલે પર્સનને જોઈ લઈએ ને તો પછી એ જ માયને ન રાખે.
હમ હમ
મારું તો આ જ માનવું છે.
હમ હમ.
પણ કોઈ એકદમ જ નાની ઉંમરનું હોય તો આપણે સામેવાળાની લાઈફ સ્પોઇલ થઈ જાય એવું કામ બી નથી કરવું.
એટલે 40 ઉપર હોય તો હાલે, બરાબર ને?
હા, એમને જો પ્રોબ્લેમ ના હોય તો.
અને તો બિલકુલ બિલકુલ, અને ઉપરમાં 55 60 સુધી.
હા, એ તો હવે તમારે મારે જો એક વાત હું તમને પર્સનલી કહી દઉં છું સાહેબ, કે જો હું બહુ ઠોકર ખાધેલી વ્યક્તિ છું.
હમ હમ હમ
મને ખાલી ઘર હોય ને પોતાનું ઘર અને બસ કમાતા હોય એવું આપણને એમ બસ એની નિયત એટલી હોય કે મારે બસ આપણું ઘર લઈને બેસવું છે, જે વ્યક્તિ ઈમાનદારીથી, એવું આપણે જોઈએ, બીજું કાંઈ નહીં.
હમ. બિલકુલ બિલકુલ બિલકુલ
બાકી તો મને કોઈ વાતની નવાઈ નથી સાહેબ, ન સોનાની ન ગાડીની, બધું સુખ ભોગવી ચૂકી છું હું.
બિલકુલ. અરે વાહ, સરસ.
હા, એટલે મને કઈ વાતની નવાઈ નથી, ન ઝૂંપડાની, ન બંગલાની, ન ગાડીની.
હમ હમ હમ
મને ખાલી માણસ ઈમાનદાર જોઈએ તો જ ગાલું.
હમ હમ
નહીં તો એની પાસે બધું હોય પણ એનામાં ઈમાનદારી ન હોય તો કેમ આગળ ચાલે? પાછું ત્રીજામાંય પ્રોબ્લેમ થઈ જાય સાહેબ, અને નામ કોનું બદનામ થાય?
હમ. હા.
મારું.
હમ
કે આ છોકરી ઘર કરતી નથી.
નથી નથી, બિલકુલ બિલકુલ.
બરોબર ને સાહેબ? બરાબર ને સાહેબ?
બિલકુલ બિલકુલ. હમ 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 હમ. ના ના, એ વાત સાચી છે, કાંઈ વાંધો નહીં.
હા, હું કોની સાથે વાત કરી રહી છું મને ખબર નથી.
તો તમારી અપેક્ષાઓ તો બહુ નથી.
તમારું નામ શું સાહેબ?
હમ. હા, PL મારું.
વોટ?
PL મારું. બધા મારું ભાઈ કહેતા હોય છે. PL મારું, મારું ટૂંકું નામ છે.
ઓહો, ઓકે ઓકે ઓકે.
હમ હમ. એટલે આમ તો તમારી અપેક્ષાઓ બહુ મોટી નથી ને, એટલે બહુ સારી બાબત છે કે ભાઈ એક સારો જીવનસાથી જોઈએ અને એની એક રહેવા માટે સાપરું જોઈએ, બરાબર ને?
સોરી સાહેબ. હા
બાકી બાકી બધું કાંઈ, બાકી સોના હીરા મોતી કે ફોર વ્હીલ કે મિલકતોની બહુ જરૂર નથી તમારે, બરાબર ને?
હા હા, બીજું શું જોઈએ? હા, જો આ તો નસીબની વાત છે સાહેબ.
હા.
નસીબ જે મારા માટે ઉપરવાળાએ ચૂઝ કર્યો હશે એ જ મારા નસીબમાં આવશે. પછી એની પાસે ઝૂંપડું હોય કે બંગલો હોય એ તો હું પાછળથી જોઈશ, પહેલાં તો હું એને જ જોઈશ, એ મને જોશે.
હમ હમ.
મારા નસીબમાં હશે તો જ મને મળશે, નકર તો હીરો એ આવ્યો હશે ને મારા પગમાં તો હું અનદેખો કરીને જતી રહીશ, કેમ કે મારા નસીબમાં નથી.
બિલકુલ. હમ. <laughs> અને બિલકુલ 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 બિલકુલ.
બરોબર ને?
હા, પછી પછી તમારે
હા, આ બી મને મળ્યા હતા તો નસીબથી મળ્યા હતા. મને ક્યાં ખબર હતી કે એની પાસે ફોર વ્હીલ છે, એને ઘરે છે, એને આટલા સારા મારા પછાડી આટલું બધું મને પ્રેમ કરશે એવું મને તો કંઈ આઈડિયા જ નહીં હતી.
હમ. હા.
મને તો હમ જ બધા ગાંડા ગાંડા થઈ ગયા મારા ઘરવાળા કે આટલું બધું તને પૂછ્યા વગર કશું કરતા નથી.
હમ.
એની મા છે તો એની મમ્મીને પૂછ્યા વગર કશું કરતા નથી.
હે.
એ વ્યક્તિ માને છોડીને છેલ્લી ઘડી સુધી એ મને જાણી ગયા મારી ઈમાનદારીને, તો એણે મારી પાસે કંઈ નહીં હતું તો એ બધાને છોડીને એ કેવલ મને જોતા હતા.
હમ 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 હમ
એનો અર્થ શું થાય?
હમ હમ
મેં એમાં એવો કોઈ દુનિયામાં જાદુગર નથી કે કોઈના મનમાં પ્રેમ જગાવી શકે.
હમ
એક જ ઉપરવાળો બેઠો હોય એ જ આ વસ્તુ કરી શકે છે.
હમ હમ
એને એ ક્યારે થાય? જ્યારે આપણે સાચા મનથી કોઈની સાથે ઈમાનદારીથી રહીએ તો અપને આપ બધું થઈ જ જાય સાહેબ.
હમ. બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે.
પછી સામેવાળો કેટલો કૂવો ખોદે પણ એમાં ન પડે, એ જ પડે સાહેબ.
હમ હમ
મેં તો બધું જોઈ ચૂકી છું, આટલા વિશ્વાસથી ને આટલા કોન્ફિડન્સથી કહું છું.
હમ હમ
બાકી હું તો બહુ જ ઢીલી પોચી છું સાહેબ.
હમ હમ.
મને તો કોઈ મારતું હોય ને કોઈને તો હું ધ્રુજવા લાગી જાઉં.
બિલકુલ બિલકુલ. હા, સાચી વાત છે.
હા, પણ છે ને એટલી ઠોકરો ખાઈ ચૂકી છું ને કે બસ આપણે આપણું જોવાનું, કોઈ શું કરે છે નથી જોવાનું મારે, બસ તો જ આપણું ઘર થાય.
હમ હમ હમ. બિલકુલ બિલકુલ, ખરી વાત. બિલકુલ ખરી વાત છે, ખરી વાત છે.
બસ બસ, બીજું કંઈ નથી જોઈતું.
હમ હમ હમ.
આ મારો સ્વભાવ તમને થોડો થોડો તમને આ વાત કરું છું તો તમને આઈડિયા આવતું હોય. બસ આપણું બીજું કોઈ ન્યાય, બીજો કોઈ ધ્યેય નથી, બીજો કોઈ ધ્યેય નથી.
બિલકુલ બિલકુલ. હમ હમ
બસ ઘર લઈને બેસવું છે શાંતિથી, ઇજ્જતથી, બીજું કંઈ નથી જોઈતું.
હમ હમ હમ
આ તમને હું કેમ કહું છું કે તમને આઈડિયા આવે, સામેવાળાને કહેતા ફાવે કે સામેવાળાને શું જોઈએ છે, પેલું વ્યક્તિ કેવું છે, કે મારા લાયક છે કે નહીં, કે હું એના લાયક છું કે નહીં, એટલે તમને આ વાત કરી સાહેબ.
હમ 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 હમ. ના, બિલકુલ, તમે જે કાંઈ સત્ય કહેશો ને એ જ લોકો સાંભળશે ને એ જ એક્સેપ્ટ કરશે, બરાબર ને? એટલે એમાં કંઈ વાંધો નહીં, બરાબર ને?
હાજી.
અને બીજું, તમારા જેની સાથે કરો એના છોકરા સાથે જ આપણે એક્સેપ્ટ કરે એવા હારે જ કરવું ને આપણે?
હાજી હા, કેમ કે જુઓ, માને દીકરાને અલગ કરે એવું વ્યક્તિ તો એનામાં તો કોઈ અન્ડરસ્ટેન્ડિંગ જ ના હોય.
તમારો. હા હા.
એ એનો સંસાર લઈને બેઠો છે.
હા બિલકુલ, એટલે હમ
સપોઝ કે એનું કંઈ છોકરું છે ને સપોઝ એની પણ વાઈફ ઉપર ચાલી ગઈ છે, તો એને એના સંસાર ચલાવવા માટે ને એના દીકરાઓ માટે માં જોઈએ છે, તો મારા છોકરા માટે પણ તો ફાધરનો પ્રેમ જરૂરી છે ને.
હમ હમ હમ. હા બિલકુલ
પૈસા તો કોઈ પણ આપી દેશે, બાપનો પ્રેમ ને માનો પ્રેમ તો પતિ પત્ની બનવા પછી જ મળે સાહેબ.
બિલકુલ બિલકુલ. હા બિલકુલ બિલકુલ બિલકુલ. હમ હમ હમ
તો એ વસ્તુ એ સમજતો ના હોય એવો વ્યક્તિ સાથે હું શું કરું?
હમ
એના પૈસા સાથે લગ્ન કરવા માટે નથી ના, એવું તો મને બહુ મળે, હું જાતે જ કરી લઉં.
હમ હમ હમ
પણ એવું નથી જોઈતું આપણે. આપણે ઈમાનદારીથી બંનેને પરિવાર મળે, એકબીજાનો જે કંઈ પ્રોબ્લેમ હોય તે અમે સોલ્વ કરી શકીએ એઝ અ પતિ પત્ની, કે ભાઈ છોકરાઓ છે તો એક પત્ની જ સાચવી શકે છે, કમાવા જાય તો એક પતિ જ કમાવી શકે છે.
હમ હમ
હું કંઈ હમણાં ઘર નથી બનાવવા બેસી જવાની સાહેબ,
હમ હમ.
બરાબર કે નહીં?
ના ના, ખરી વાત, બિલકુલ કે સાચી વાત છે તમારી.
એ ના પાડતું હોય મારા છોકરાને તો એના માટે તો જરૂર જ છે કે હું ન હોઉં તો મારા છોકરાને છત તો જોઈએ ને સાહેબ, કમસે કમ.
હા, એના માટે જરૂર ના. બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કરી. ના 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 ના, છે ઘણા બધા.
હે, છત તો જોઈએ ને.
હમ, મળી જશે, આરામથી મળી જશે.
ને માની લ્યો એ ઉંમર લાયક હવે થઈ ગયો, મારી 50 છે તો એની તો 55 કે જે કંઈ હોય, કાં તો પછી 50 જ વર્ષનો કેમ ન હોય, ન કરે ભગવાન કરીને એ અગર ચાલ્યા ગયા તો હું જ એમના છોકરાઓને સાચવું ને, એટલે જ મને લઈ જવાના ને.
હમ હમ
હા, તો હું એમ કહું તું મને જોઈએ, અત્યારે છોકરાઓ ના જોઈએ, તો એનો કોઈ મતલબ ખરો?
હમ બિલકુલ બિલકુલ બિલકુલ. હમ હમ હમ.
મારામાં માણસાઈ કે કંઈ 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 ભગવાન એ કંઈ લાયકાત કહેવાય કોઈ બૈરીની?
નહીં નહીં. હમ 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 હમ
ના, એવી બૈરી તો એ બધું ક્યારે થાય? જ્યારે કુંવારા હોય ને ત્યારે થાય, અને એ બરાબર ના કહેવાય.
હમ
પણ હવે આપણને છે ને પેલું કહે ને કે જ્યાં સુધી ઠોકર ના ખાય ને ત્યાં સુધી આપણને અકલ નહીં આવે.
હમ
આપણે નાદાન કહેવાય, 20 વર્ષના હોઈએ ને તો એ નાદાન જ કહેવાય સાહેબ.
હમ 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 હમ
એક્સપિરિયન્સ આને જ કહેવાય. હવે તમે મને કાણું કૂચરું બી વસ્તુ આપો ને તો હું કદર કરું, કેમ કે મારી પાસે કંઈ જ નથી, ખાવાનો થોબલું એ નથી, તો તમે મને પત્તલે આપો ને તો હું ખાઈ લઉં.
હમ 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 હમ. બિલકુલ બિલકુલ. ના, સવાલ સવાલ સવાલ.
અને તોય હું અકળ રાખું તો પછી હું માણસ ના કહેવાઉં, પછી મારો અંત આવી ગયો એમ સમજવાનું, એવું સમજવાનું.
હા, તો ન મળે. હા બિલકુલ બિલકુલ બિલકુલ. હમ હમ
આ બધું છે ને સંસાર જીવીએ ને સાહેબ ત્યારે જ આપણને સમજ પડે.
હમ હમ. ના ના, બિલકુલ બિલકુલ, સાચી વાત છે. ના ના, સવાલ.
હા
પછી આપણે ગુજરાતમાં ગમે ત્યાં ને કે અમુક જિલ્લા પૂરતું મર્યાદિત?
જી.
હા, આપણે તમારું જે કરવાનું છે જીવનસાથી માટે એ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, નાનું ગામ હોય, મોટું સિટી હોય, ગમે ત્યાં ને એમ?
હા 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 હા, કશે પણ કશે પણ.
એમાં તો કઈ વાંધો નથી ને કઈ આપને?
ના ના, એમાં કોઈ વાંધો નથી કે મને સુરત જ, ઇનફેક્ટ હું તો ચાહું છું કે જ્યાં હોય ત્યાં. હું તો છે ને તો ભાડેથી રહી છું ને સાહેબ, તો કડોદરા પણ રહીને આવી છું.
હા.
કડોદરા આપણું બારડોલી સાઈડ આવી રીતે કડોદરા ચાર રસ્તા,
હમ હમ
હા, બધી જ્યાં જ્યાં મારું નસીબ લઈ જાય ત્યાં.
ના.
આપણને તો પાત્ર અને એની પાસે ઘર હોવું જોઈએ બસ પોતાનું. કેમ કે મારી સાથે તમને મેં કીધું ને, મારી સાસુએ મારું સાથે આવું ઘર સિમેન્ટ કોકરોટના ઘર માટે અન્યાય કર્યો, પણ એને ખબર નથી કે હમણાં તો તું હસી લે, પછી પાછળથી તું દેખના ફિર ક્યા હોતા હૈ.
હમ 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 હમ.
हाँ हाँ, मैंने तो सब देख लिया सर, बहुत देखा।
<laughs> સાચી વાત, સાચી વાત, સાચી.
हाँ, ये काया है ना, काया ऐसे गिरती है ना जब वो बेड में, तब पानी पिलाने वाला नहीं होता है और खा नहीं सकते ना, तो डॉक्टर वो नली डालते हैं नाक में और गले में सब डालते हैं, तब ऐसे भगवान याद आते हैं, तू मेरा सब ले ले पर मेरा खाना दे दे।
હા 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 જી.
पर क्या खाएगी अब तू, जब तूने सबकी आत्माओं के निशासे लिए।
<laughs> હા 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 હા.
हाँ, सब देखा है मैंने, सब कुछ। मैं तो देखती हूँ, मैंने तो विष्णु पुराण भी देखी और भगवत गीता भी देखी। किसी को खाना नहीं खिलाया और अब तू जाएगी चंडाल में, तो अब क्या रो रही है?
જી જી. હમ
जो 90 साल तू जी के आई तो किसी को नहीं खिलाया, तो अब 7 दिन नीचे जाके तू क्या कर लेगी?
હમ. હા હા, વાહ.
भगवान ये कहते हैं।
સરસ સરસ.
वो बोलती है मुझे नरक में नहीं जाना है, बुढ़िया बोलती है। तो बोलते हैं कि जब तू 90 साल जी तब तूने किसी को नहीं खिलाया, अब 7 दिन में भेजूंगा तो तू 7 दिन में क्या कर लेगी?
હમ હમ હમ. <laughs>
जाना ही पड़ेगा तुझे नरक में।
जी जी जी, सही बात है, सही बात।
हाँ, <laughs> इसीलिए अपना बस अपना देखो तो पूरी दुनिया अच्छी है सर, दूसरा कुछ नहीं होता है।
હમ. એવું છે. જી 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 જી.
हम खुश तो सबको खुश रखेंगे, लेकिन हमारे अंदर आग लगी है तो हम पूरी दुनिया को ही आग लगाते रहेंगे।
હમ હમ. જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
<laughs>
સહી બાત હે, સહી બાત હે. કઈ વાંધો નહીં.
क्या करे।
તો આપણે તમારો ફોટો મેલવો છે યુટ્યુબમાં કે નથી મેલવો?
હું ફોટો છે સાહેબ, પણ છે ને તો હું મારી બેનપણી પાસે જવું પડે, મારી પાસે એન્ડ્રોઈડ નથી સાહેબ. શું કહેવાય
અચ્છા, ફોન તમારો સાદો ફોન હશે ને?
નહીં, આ આવશે ને તો મારા ભાઈના ફોનથી હું ફોન કરું તો મારી પાસે જ રહે છે હમણાં, મારી પાસે બેલેન્સ અને
હા, પણ તો એમાં એક કામ કરો ને, એમાં સેલ્ફી પાડી અને મને મોકલી આપો. આપણે ફોટો એવો છે ને તો યુટ્યુબમાં નહીં મેલીએ અને તમારો નંબર નહીં મેલીએ, નંબર હું મારો મેલીશ અને કોઈ વાત કરશે મારી સાથે તો હું તમને કોન્ફરન્સ કરાવીશ. કેમ આપણે રેણુકાબેનનું છે, દક્ષાબેનની હારે વાત કરાવીએ છીએ, એવી રીતે તમારી હારે પણ વાત કરાવીશું.
હું
મને જે યોગ્ય લાગશે કે આની સાથે વાત કરાવીશ, એની સાથે જ હું તમારી વાત કરાવીશ. એટલે તમારો નંબર નહીં નાખીએ આપણે યુટ્યુબમાં અને ફોટો પણ નહીં નાખીએ. ફોટો હું મારી આગળ રાખીશ, બરાબર ને?
જો ફોટો તો હું તમને મોકલું.
ભલે સાંજ સુધી મોકલજો, કાંઈ વાંધો નહીં.
હા, સાંજ સુધીમાં હું ના ટ્રાય દઈશ.
હા હા, બિલકુલ.
ઓકે, પણ મારી પાસે છે ને તો એન્ડ્રોઈડ નથી, તો હું મારા હિસાબે મેળ પાડું છું, બરાબર છે?
હા હા, પાકું. હા, કાંઈ વાંધો નહીં.
આ મારો નંબર છે.
હા, બિલકુલ.
આ હા હા હા
આ નંબર હું રાખું છું. એ નંબરે આપણે યુટ્યુબમાં તો નહીં મેલીએ, યુટ્યુબમાં તો મારો એકનો નંબર જ મેલીશ. એટલે કોઈ મારી હારે વાત કરશે કે ભાઈ મારે, ભાવનાબેન ને તમારું નામ?
હા, ભાવનાબેન.
હા, કોઈ એમ કહેશે કે મારે ભાવનાબેન સાથે જીવનસાથી તરીકે જોડાવવું છે અને મને એવું લાગશે કે આ વ્યક્તિ તમારા માટે યોગ્ય છે, તો એની હારે તમારી કોન્ફરન્સ કરાવીશ.
હમ
એક વ્યક્તિ હોય, બે વ્યક્તિ હોય, જેટલા વ્યક્તિ તમને એમ થાય કે આની સાથે આપણે ગોઠવવું છે, તો એની સાથે જ આપણે આગળ વધશું.
હમ
ત્યાં લગી હું તમને કોન્ફરન્સમાં વાત કરાવતો રહીશ. બરાબર ને?
હા, નાવ સર, પ્લીઝ જરા ટ્રાય કરો ને મારા હિસાબે થાય તો.
બિલકુલ. ના ના, પૂરી પૂરી ટ્રાય, એમાં તમે ચિંતા નહીં કરતા. જો અત્યારે રેણુકાબેન ભાવનગર વાળા છે, એના માટે રોજે રોજ વાત કરું છું અને વિડીયો મેલું છું, બરાબર? અને આપણે પછી વિડીયો પણ એ પણ મેલશું, એટલે જેથી કરીને એ છેતરપિંડી કરતા હોય તો પણ ખુલ્લું પડી જાય. આપણે દક્ષાબેન માટે મેલીએ છીએ, એક ચંદ્રિકાબેનનું પણ સુરતનું ચાલે છે. એટલે જેનું આવતું એનું આપણે મેલીએ છીએ, બંને લોકો જોઈએ જ છે. અને એને યોગ્ય જીવનસાથી જ્યાં લગી ન મળે ત્યાં લગી આપણે પેન્ડિંગ રાખીએ છીએ.
હા. હમ
બરાબર ને?
હમ
બરાબર ને? એટલે એ તો મળી જાય, મળી જશે. ઘણા બધા હોય જ છે, ઘણા બધા લોકો છે જ, વિધુર હોય, આ છે તે છે, તો મળી જાય આપણને, એમાં કઈ સવાલ નથી.
હમ હમ.
અત્યારે જો દરેકને જરૂરિયાત છે, તમારે જેમ જીવનસાથીની જરૂર છે લેડીઝ તરીકે, એમ પુરુષને પણ જીવનસાથીની જરૂર હોય, બરાબર ને?
હા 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 હા
તો મારું કામ એ જ છે કે બંનેનું મિલન કરાવવું.
હા, એ તો છે જ ને સાહેબ.
ખ્યાલ આવી ગયો?
હમ
તો બંને દુઃખી થતા બંધ થઈ જાય ને એમ. આજે સામેના પાત્રને તમારા જેવા જીવનસાથીની જરૂર છે, તો એ આ વિડીયો જોશે એટલે તરત મને ફોન કરશે, તો હું તમારી હારે કોન્ફરન્સ કરાવી દઈશ.
હમ.
બરાબર ને?
હા, જેમ
અને તમારી જે રિક્વાયરમેન્ટ હતી એ તમે વાત કરી કે ભાઈ મારે એક છોકરો છે અને ઘર ને વર સારું હોય એટલે મારે બીજું કાંઈ જોતું નથી, તો એ લોકો સાંભળશે એટલે તરત જ મને ફોન કરશે કે ભાઈ મારે ત્યાં સગવડ છે, તો મારી સાથે કરવું હોય ભાવનાબેનને તો વાત કરાવો, તો હું તમને વાત કરાવીશ.
હા. હમ. હા
બરાબર ને? બરાબર.
હા હા હા. ને
હા તો કાંઈ વાંધો નહીં. હા હા
આપણે ગુજરાતી બી છીએ ને મહારાષ્ટ્રી બી છીએ, એટલે આપણે ખાતા છીએ, ખાઈએ છીએ.
હા હા, બિલકુલ બિલકુલ.
આપણે કોઈ છુપી રાખવાનું નથી.
નથી નથી, હા બિલકુલ બિલકુલ, હા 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 હા,
સામે ખબર છે કે મને ખાવાનું, મેં જિંદગીભર ખાધું પીધું છે.
હમ.
ક્યારેક ક્યારેક તો ક્યારેક ક્યારેક એટલે પીતી, મને પીવાનું નથી ફાવતું.
હા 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 હા. <laughs> ના ના, એટલે લેડીઝ તો હા, બરાબર બરાબર, હા હા, ખરી વાત ખરી વાત. હા હા
એ બધું પણ હા, હું મારે બધું ખાઉં છું ખરી. ઓકે.
હા, બરાબર, હા બિલકુલ બિલકુલ, હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, ખાઉં છું.
બરાબર, ભલે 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 ભલે.
શું છે પેલું ને
તમારું આખું નામ શું તમારું?
ભાવનાબેન પિયુષભાઈ ગાંધી.
ભાવનાબેન
પિયુષભાઈ ગાંધી.
પિયુષભાઈ ગાંધી, બરાબર ને? અને રહેવાનું સુરત, બરાબર ને?
હા હા હા
હા હા, એક જ મિનિટ, તમારી વિગત લઈ લઉં છું. કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, ઓકે ઓકે, હા હા
હા હા, ઓકે, હા હા. એટલે શું છે, ખાતા હોય ને એ લોકો તો હા, એ લોકો કોઈ વાતની એ લોકોને કોઈ માઇન્ડ નહીં કરે, જાણે કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
ભલે. હા હા
અને પહેલેથી કહેવાનું કેમ કે આપણી કોઈ નથી કે છુપાવવાનું, ઓકે?
હા બિલકુલ, હા
કેમ કે આપણે પર
હા બિલકુલ બિલકુલ, હા હા હા
હા હા.
જીવનભર, બરાબર ને ભાઈ?
ના ના ના, બિલકુલ બિલકુલ, ના, સત્ય વાત કરવાની જ હોય, બરાબર ને?
હા, આ જ વાત 6 મહિના પછી કરીએ ને તો બધું કરેલું આપણું પાણી થઈ જાય, કેમ કે આપણે જૂઠા ગણાય.
હા હા હા
એની કરતાં ભાઈ જે છે તે પહેલેથી જ કહી દેવાનું, એ લોકો નો એગ્રી તો it's ઓકે, બરાબર
હા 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 હા, બરાબર બરાબર. હમ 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 હમ.
હે ને? હા, મારું તો એવું ચોખ્ખું જ વાત કરવાની, સામેવાળાને નહીં રાખવાના.
ના ના ના.
અને એવી જ અપેક્ષા હું સામેવાળાથી પણ રાખું કે તારે તારો જે કંઈ હોય તે પહેલેથી મને કહી દે, મને સારું લાગતું હોય તો જ હું હા પાડું.
હા હા હા
દુઃખ, મન દુઃખ નહીં થવું જોઈએ કોઈનું, બરાબર?
હા, બસ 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 બસ. હા હા હા, ના ના, સાચી વાત સાચી વાત.
બરાબર ને ભાઈ? મારા તરફથી બી નહીં ને એના તરફથી પણ નહીં. હું ખોટું નહીં ચલાવું. ચાહે તારી પાસે હોય તો વાંધો નહીં આવે, તો પહેલાં મને બતાવ.
હા બરાબર. હા. હમ હમ હમ. ના ના, રેડી રેડી, સાચી વાત સાચી વાત છે.
બરાબર ને ભાઈ? હા
ના ના, બિલકુલ બિલકુલ બિલકુલ, કાંઈ વાંધો નહીં.
હા.
હા હા હા.
હવે મારે ફોન કરવો પડશે કે તમે કરશો?
ના ના, એ તો મારા ફોન આવશે એટલે હું તરત તમને કોન્ફરન્સ કરાવીશ, બરાબર ને? બરાબર ને?
હા, એ તો
તમે ફોટો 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 મને મોકલી આપજો, બરાબર ને?
હા હા, ઠીક છે, ઠીક છે.
જી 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 જી, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે. ઓકે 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 ઓકે.
બહુ બધું લીધો. હા, જય શ્રી કૃષ્ણ.
હા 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 હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.